તમારી પાસે બીજી કોઈ થેરપી ઉપલબ્ધ ના હોય ને, એટલે એક થેરપી આપણને સૌને ઉપલબ્ધ છે. કઈ? ભગવાનનું નામ. આ સૌથી અક્ષીર દવા છે અને સૌને સુલભ છે. હર કોઈ આ દવાનો ઉપયોગ કરી શકે છે. અને લૂંટવા જેવી લૂંટ પણ એ જ છે. એટલે તો ગુરુ ગોવિંદસિંહજી કહે છે, "लूटना है तो लूट ले हरि नाम की लूट, फिर पीछे पिसताएगा जब प्राण निकसे छूट." એક વખત પ્રાણ નીકળી જશે પછી પસ્તાવા સિવાય કંઈ નહીં રહે. એટલે આપણા જીવનનું અવિભાજ્ય અંગ એ ભગવાનનું નામ હોવું જોઈએ. હાલતા ચાલતા બોલતા ભગવાનના નામ લેવા જેવી થેરાપી આ જગતમાં એકય નથી.